બીજી તરફ સાવલી તાલુકા અને પંથકના ક્રિકેટ પ્રેમીઓના પ્રોત્સાહન અને પંથક સહિતના ક્રિકેટ ખેલાડી યુવાનોની સુષુપ્ત શક્તિઓને બહાર આવે તે આશયથી સાવલી તાલુકાના ટુંડાવ ગામે ભાલાવત પરિવાર દ્વારા સાવલી વડોદરા રોડ પર ભવ્ય ક્રિકેટ ગ્રાઉન્ડનું નિર્માણ કરાયું છે, જ્યાં GPL 2025નું ભવ્ય ઓપનિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વુમન્સ પ્રીમિયર લીગ અને ઇન્ડિયા એ માટે રમનાર પ્રખ્યાત મહિલા ક્રિકેટર તરન્નુમ પઠાણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ જીપીએલના આયોજક નાસિરભાઈએ સમગ્ર આયોજન માટે તમામ સ્પોન્સર, ખેલાડીઓ અને ગ્રામજનોનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો.
जैसे कि देखने जाए 14 दिसंबर आज से जो GPL शुरू हो रहा है, गोठड़ा प्रीमियर लीग, और सारे प्लेयर्स को मैं मुबारकबादी बोलूँगी। और ये मैचेस हो रहे हैं CR Bhalawat cricket ground टुंडाव में, और सभी को मैं ऑल the best और मैं शुक्रगुजार हूँ यहाँ पर बुलाने के लिए और thank you so much.